રાજ્યના રાજનેતાઓ છે ધીમે ધીમે વિવાદમાં આવી રહ્યા છે, કારણ કે તેમના પુત્રો અને મંત્રીઓથી લઈને ધારાસભ્યો છે દરેક છે કૌભાંડ અને ભ્રષ્ટાચારની જાળ ફેલાવી રહ્યા છે અને આ જાળનો પર્દાફાશ થયો છે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો મનરેગા યોજના હોય કે સરકારી awas yojana હોય, દરેકમાં કૌભાંડ અને ભ્રષ્ટાચાર ખૂબ મોટા પાયે થતો હોય તેવું લાગી રહ્યું છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. કોઈ એક રાજનેતાની વાત નથી કરવી, કારણ કે ઘણા એવા રાજનેતાઓ છે કે જે ખૂબ સારું કામ કરી રહ્યા છે, પોતાના પૈસા નાખી પાર્ટી ચલાવી રહ્યા છે. કોઈ પાર્ટી એકની વાત નથી કરવી, કારણ કે કોંગ્રેસ લો, આમ આદમી પાર્ટી લો કે ભારતીય જનતા પાર્ટી લો, આખરે દરેક છેલ્લે કહેવાય છે કે કૌભાંડ અને ભ્રષ્ટાચારના જાળમાં તો ફસાયેલા હોય જ. અમુક એવા નેતાઓ છે કે જે જેનો પર્દાફાશ થયો છે, જેમણે જે કાળા કામ કર્યા છે તે ખુલ્યા છે. તો વાત કરવી છે જામનગરના Dhrolની, કારણ કે ધારાસભ્યના પુત્રએ જે સરકારી આવાસમાં છે લાભ લીધો હતો અને તે સમગ્ર મામલે ધારાસભ્ય મેઘજી ચાવડાએ હવે ફોડ પાડ્યો છે. તેમણે કહ્યું છે, પુત્ર મોહિતે પોતાની જમીન પર આવાસ બનાવીને બે હપ્તા મેળવ્યા હતા તેવો દાવો કર્યો છે અને બે હજાર ઓગણીસ થી પારિવારિક વિવાદના કારણે પુત્ર અલગ પણ રહેતો હોવાનો તેમણે ખુલાસો કર્યો છે. સૌથી પહેલા ધારાસભ્ય મેઘજી ચાવડા શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
મારા બાબાએ મોહિતે જે આવાસ યોજનાની લાભ લીધો છે એના માટેનો જે વિવાદ આજે મીડિયામાં ચાલી રહ્યો છે, એ મારો બાબો મારા રેશન કાર્ડથી અલગ હતો, પોતાનું અલગ રેશન કાર્ડ ધરાવે છે, મારાથી અલગ હતો, લગ્ન કરેલા હતા. બે હજાર ઓગણીસ વીસની અંદર એને ફોર્મ ભરી અને આ યોજનાના લાભ માટે પોતે એપ્લાય થયો હતો. અને હું જ્યારે ધારાસભ્ય બે હજાર બાવીસના બારમા મહિનામાં થયો, હું ધારાસભ્ય નહોતો ત્યારે આ આવાસ યોજનાનો એમને લાભ લીધો હતો. આ મકાન પોતે બનાવે છે, પોતાની માલિકીની જગ્યા છે, એ માલિકીની જગ્યામાં મકાન બનાવે છે. એ મકાનની અંદર આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે મકાન સહાય છે એમાં સહાય લીધેલી છે, માત્ર બે હપ્તાની સહાય લીધેલી છે અને એને ફ્લેટ બનાવ્યો નથી કે આખું મકાન સહાયથી બનેલું નથી. પણ આને આજુબાજુની અંદર જે મીડિયામાં આવે છે એ આખે આખા બાજુના પણ ત્રણ મકાનો સાથે મેળવીને ફોટા પાડી અને પ્રજાને ગેરમાર્ગે દોરવાના અમુક મીડિયા કરી રહ્યા છે. ખરેખર એમાંથી ત્રણમાંથી એક જ મકાન મોહિતનું છે, બાકીના બે મકાન છે એ બીજા આસામીઓના છે. આ રીતે કરીને મારી છબી ખરડાય, પાર્ટીને નુકસાન જાય એના માટેના અમુક લોકો, કહેવાતા લોકો જે ફોન કરી આ વિગત લઈ મારી છબી ખરડાય એ માટેના પ્રયત્નો કરી રહ્યા છે. પરંતુ હું તો વર્ષોથી પાર્ટીની અંદર નિષ્ઠા અને પ્રમાણિકતાથી બાબા સાહેબના વિચારોને વરેલો છું, સંઘ સાથે જોડાયેલો વ્યક્તિ છું અને મારી છબી એમ ખરડાવાની નથી. હું તો પાર્ટીને વફાદાર છું અને પ્રજાને વફાદાર માણસ છું અને એ રીતે મેં હજી આજની તારીખમાં એક પણ પ્રકારના ક્યાંય ભ્રષ્ટાચારનું ક્યાંય પણ તમને જોવા, અને આખા પણ મીડિયાની અંદરથી ઘણી જગ્યાએથી મને ફોન આવ્યા છે, મને આશ્વાસિત આશ્વાસન આપવા માટેના પણ ફોન આવ્યા છે અને જેને ખબર છે એ લોકો પણ મારી સાથે છે, મારા કાર્યકર્તાઓ પણ મારી સાથે મને ફોન કરીને કહી રહ્યા છે કે આ તમારા માટે જે થઈ રહ્યું છે અમે જોઈ રહ્યા છે એ કાંઈક છે અને મીડિયાની અંદર જે આવી રહ્યું છે એ જુદું જ પ્રકારનું ગેરમાર્ગે પ્રજાને દોરવા માટેનું જે કરી રહ્યા છે.
જે પ્રમાણે ધારાસભ્ય કહી રહ્યા છે કે તેમને અને તેમના પરિવારને અને તેની પ્રતિષ્ઠાને લાંછન લગાવે તેવું કામ અમુક લોકો કરી રહ્યા છે અને તેમણે મીડિયાનું પણ કહ્યું છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે જો ધારાસભ્ય ખોટા ન હોય તો તે પણ લીગલ કાર્યવાહી કરશે પોલીસ, અને જો સાચા હશે તો સાચા સાબિત થશે અને ખોટા હશે તો જે ખોટું કર્યું હશે તે પાપ બહાર આવશે. એ પછી કોઈ પણ હોય, કોંગ્રેસના હોય, ભારતીય જનતા પાર્ટીના હોય કે આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતા હોય, જો ખોટું કર્યું હશે તો પોલીસ અને સરકાર એક કહેવાય છે ચુસ્તપણે કામગીરી કરી રહી છે. સામાજિક નેતાઓ તેમની સાથે સંકળાયેલા હોય કે પછી તેમના આકા હોય, કોઈ તેને બચાવી નહીં શકે, કારણ કે જે પ્રમાણે મનરેગા કૌભાંડમાં સરકાર અને તંત્ર કાર્યવાહી કરી રહી છે તે ઉપરથી સરકાર ઉપર વિશ્વાસ લાગે છે કે આમાં કોઈ પણ શંકાને સ્થાન નહીં હોય અને ધારાસભ્ય હોય કે તેમનો દીકરો હોય કે મંત્રી હોય કે સંત્રી હોય કે મંત્રીના દીકરાઓ હોય, એ સરપંચ બન્યાના એક દિવસ જ જો તેની ધરપકડ થઈ જતી હોય તો ધારાસભ્યના દીકરાને પણ સરકાર અને તંત્ર નહીં છોડે તેવી સરકાર પર વિશ્વાસ છે. પરંતુ હવે જોવું રહ્યું કે આગામી દિવસોમાં તેના પર શું એક્શન લેવામાં આવે છે. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.